નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ એવી BEST IN EDUCATION અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે Dhoran 7 વિશેષ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 14 સંસાધનોનું જતન અને સંરક્ષણનું Swadhyay Pothiનું સંપૂર્ણ Solution કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી એ પણ પૂરેપૂરો જોવાનો છે અને હા, પસંદ આવે તો તમારે એક લાઇક પણ કરી દેવાની છે. નંબર 1 છે, સંશોધનોને મુખ્ય કેટલા જૂથોમાં વહેંચવામાં આવે છે? તો મિત્રો, ઓપ્શન નંબર એ 2 જૂથોમાં. જૈવિક સંશોધનો કયા કયા છે? ઓપ્શન નંબર સી જંગલો અને પ્રાણીઓ. નંબર 3 છે, અજૈવિક સંસાધનો કયા છે? ઓપ્શન નંબર ડી છે જળ અને જમીન છે. નંબર 4 છે, કયું સંસાધન નવીનીકરણીય સંસાધન છે? તો ઓપ્શન નંબર બી સૂર્યપ્રકાશ. નંબર 5 છે, કયું સંસાધન અનવીનીકરણીય સંસાધન છે? ઓપ્શન નંબર ડી ખનિજ તેલ. નંબર 6 છે, ખનિજો કયા પ્રકારના સંસાધનો છે? તો ઓપ્શન નંબર એ અનવીનીકરણીય. નંબર ભૂમિ સંસાધનની અંદર વાત કરીએ, પહેલો પ્રશ્ન છે મિત્રો આપણી સમક્ષ કે ભારતીય કૃષિ સંશોધન પરિષદે આઈસીએઆર ભારતની જમીનને કેટલા પ્રકારમાં વહેંચી છે? તો ઓપ્શન નંબર સી છે 8 પ્રકારે. જમીનના ધોવાણો માટે નીચે પૈકી કયું પરિબળ જવાબદાર ન ગણી શકાય? ઓપ્શન નંબર એ વન્ય પ્રાણી જીવન. નંબર 3 છે, ઢોળાવવાળી જમીનમાં કઈ પદ્ધતિથી ખેતી કરવી જોઈએ? ઓપ્શન નંબર ડી પગથિયા પદ્ધતિથી. ના પછી જળ સંસાધન આવશે. નંબર 1 છે, પૃથ્વી પર પીવાલાયક પાણીનું પ્રમાણ આશરે કેટલા ટકા જેટલું હોય છે? ઓપ્શન નંબર એ 3% જેટલું. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો ઓપ્શન નંબર ડી છે વરસાદ છે. નીચેનામાંથી સિંચાઈના માધ્યમો કયા છે? તો કૂવા છે, નહેર છે અને તળાવ છે. ઓપ્શન નંબર ડી આપેલા તમામ. તો જવાબ તમારો શું? ઓપ્શન નંબર ડી છે. ખનિજ સંસાધન. માનવ વિકાસનો પ્રથમ તબક્કો કયો છે? તો ઓપ્શન નંબર બી પાષાણ યુગ. નંબર 2 છે, માનવીએ સૌપ્રથમ કઈ ધાતુનો ઉપયોગ શરૂ કર્યો હશે? તો ઓપ્શન નંબર ડી તાંબુ. નંબર 3 છે, કયા પદાર્થો આજે ખૂટી જવાના આરે આવીને ઊભા છે? ઓપ્શન નંબર એ પેટ્રોલિયમ પદાર્થો. નંબર 4 છે, માનવ વિકાસના તબક્કામાં વર્તમાન સમયને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઓપ્શન નંબર ડી અણુયુગ. વન અને વન્ય જીવ સંસાધન ઓપ્શન નંબર એ છે.
કયા વૃક્ષના લાકડામાંથી ફર્નિચર બનાવવામાં આવે છે? ઓપ્શન નંબર એ, સાલના. નંબર 2 છે, ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં જોવા મળે છે? ઓપ્શન નંબર સી, અંદમાન નિકોબારમાં. નંબર 3 છે, વિશ્વ વન દિન ક્યારે ઉજવાય છે? ઓપ્શન નંબર સી, 21 માર્ચ. વિશ્વ પર્યાવરણ દિન ક્યારે ઉજવાય છે? ઓપ્શન નંબર એ, 5 જૂને. ગુજરાતનું કયું સરોવર શિયાળામાં આવતા યાયાવર પક્ષીઓ માટે જાણીતું છે? તો ઓપ્શન નંબર સી, નળ સરોવર. નંબર 6 છે, ગુજરાતમાંથી કયું પ્રાણી સંપૂર્ણપણે લુપ્ત થયેલ છે? ઓપ્શન નંબર એ, વાઘ. ભારતમાંથી કયું પ્રાણી સંપૂર્ણપણે લુપ્ત થયેલ છે? તો ચિત્તો છે. ઓપ્શન નંબર સી છે. સિંહ ગુજરાતના કયા જંગલોમાં વસે છે? તો ગીરના જંગલોમાં. ઓપ્શન નંબર બી છે. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તો ઓપ્શન નંબર એ, સુરખાબ છે. નીચેનામાંથી કયું પક્ષી કચ્છના રણમાં જોવા મળે છે? તો ઓપ્શન નંબર બી, સુરખાબ છે. રણ પ્રદેશનું જીવન છે. વિશ્વનું સૌથી મોટું રણ કયું છે? તો ઓપ્શન નંબર સી, સહરાનું. નંબર 2 છે, લડાખ ક્ષેત્રની મુખ્ય નદી કઈ છે? ઓપ્શન નંબર સી, સિંધુ છે. લડાખમાં કયું વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે? ઓપ્શન નંબર એ છે, યાક છે. નંબર 4 છે, લડાખમાં મોટા ભાગના લોકો કયો ધર્મ પાળે છે? ઓપ્શન નંબર બી, બૌદ્ધ ધર્મ પાળે છે. લડાખનું મુખ્ય શહેર કયું છે? લેહ છે. ઓપ્શન નંબર બી છે. નંબર 6, સહારાના રણમાં કયા વૃક્ષોથી ઘેરેલા રણદ્વીપો આવેલા હોય છે? તો ઓપ્શન નંબર સી, ખજૂરના. નંબર 7, સહારાના રણ પ્રદેશમાં કઈ નદી આવેલી છે? ઓપ્શન નંબર એ છે, નાઇલ. નંબર 8 છે, કયા કારણે લડાખને નાના તિબેટ તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન નંબર સી, તિબેટિયન સંસ્કૃતિના કારણે. નંબર 9 છે, લડાખ બીજા કયા નામથી ઓળખાય છે? તો ખા પા નેચાન. ઓપ્શન નંબર સી છે. કચ્છના રણને આગળ વધતું અટકાવવા માટે કયા વૃક્ષો વાવવામાં આવે છે? ઓપ્શન નંબર બી, ગાંડા બાવળના. નંબર 11 આપણે સ્ક્રીન ઉપર છે કે નીચેના પૈકી કયું પ્રાણી કચ્છના રણમાં જોવા મળે છે? ઓપ્શન નંબર સી, ઘુડખર છે. કચ્છના રણનો મુખ્ય ખેતી પાક કયો છે? ઓપ્શન નંબર બી, બાજરી છે. યોગ્ય શબ્દો અને અંકો વડે નીચેના વિધાનોને ખાલી જગ્યા પૂરવાની છે. પૃથ્વી પર મળતા માનવીને ઉપયોગમાં આવતા કુદરતી પદાર્થને સંસાધન કહેવામાં આવે છે. જે સંસાધનો અખૂટ હોય છે તેને નવીનીકરણીય સંસાધનો કહેવામાં આવે છે. નંબર 3 છે, જે સંસાધનો એકવાર વપરાઈ ગયા પછી પુનઃ પ્રાપ્ત થતા નથી કે ઉત્પન્ન કરી શકાતા નથી તેને અનવીનીકરણીય સંસાધનો કહેવામાં આવે છે.
નંબર 1 છે, જમીનનું ધોવાણ અટકાવવા માટે ઢોળાવવાળી જમીનમાં ખાલી જગ્યાના પદ્ધતિથી ખેતી કરવી જોઈએ, પગથિયા પદ્ધતિથી. નંબર 2 છે, ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા જાળવવી, ઓપ્શન નંબર. જળ સંસાધન, બધા જ જળ સ્ત્રોતો ખાલી જગ્યાને આભારી છે, તો વરસાદને. પુષ્ટિય જળનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, નદી છે. જળ એ આપણી ખાલી જગ્યા સંપદા છે, તો સહિયારી. એના પછી એક છે, માનવ સંસ્કૃતિમાં માનવ વિકાસના તબક્કા ખાલી જગ્યાના નામ પરથી ઓળખાય છે, તો ખનિજો આવશે. નંબર 2 છે, પેટ્રોલિયમ પદાર્થો જેવા ખનિજ ખૂટી જવાના આરે આવીને ઊભા છે. ખનિજ સંસાધનોનો ખૂબ કરકસર ભર્યો ઉપયોગ કરવો જોઈએ. નંબર 1 છે, ભારતના સૌથી વધુ જંગલો અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહમાં આવેલા છે. ગુજરાતમાં તેના કુલ ક્ષેત્રમાં ખાલી જગ્યા ટકા વિસ્તારમાં જંગલો આવેલા છે, 11.18%. નંબર 3 છે, ભારતની રાષ્ટ્રીય વનનીતિ અનુસાર દેશના કુલ ભૂમિ ભાગના ખાલી જગ્યા ટકા વિસ્તાર જંગલો હોવા જોઈએ, 33% આવશે. જે વિવિધતા દિવસ ખાલી જગ્યા તરીકે ઉજવવામાં આવે છે, 29 ડિસેમ્બરે. નંબર 5 છે, વન સંરક્ષણ માટે શાળાના ઇકો ક્લબની રચના કરી વિવિધ પ્રવૃત્તિઓ કરવી જોઈએ. નંબર 6 છે, એક સિંગી ગેડો ભારતનું વિશિષ્ટ પ્રાણી છે. નંબર 7 છે, ગુજરાતની નર્મદા, તાપી, સાબરમતી નદીઓમાં જોવા મળતી જળ બિલાડી સંકટમાં છે. નંબર 8 છે, પ્રાચીન સમયમાં સમ્રાટ અશોકે વન્યજીવોના સંરક્ષણ માટે કાયદા બનાવ્યા હતા. લડાખ એ ભારતનું ઠંડુ રણ છે. લડાખના લોકો યાકના દૂધમાંથી પનીર બનાવે છે. લડાખને નાના તિબેટ તરીકે પણ ઓળખવામાં આવે છે. લડાખને તેને સપાટી પહાડી સૌંદર્ય સંસ્કૃતિ માટે જાણીતું છે. કચ્છનું રણ ગુજરાતમાં કચ્છ જિલ્લામાં આવેલું છે. કચ્છમાં ખાલી જગ્યાના ઉદ્યોગ ઝડપથી વિકસી રહ્યો છે, તો પ્રવાસન. તેમાં ખરા ખોટા મિત્રો જોઈને મિત્રો વ્યવસ્થિત ટીક કરી લેવાના છે, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારા માટે યુઝફુલ રહ્યો હોય, તો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને અચૂક લાઈક કરી દેજો. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય, ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની છે. મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરી કરીને લખતું જવાનું છે, જેથી આપણો વિડીયો લોંગ ન બને, બરાબર.
ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો તમે ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેવાનો છે, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. બરાબર છે મિત્રો? તો વિડીયો તમારે સ્ટોપ કરી લખી દેવાનું છે. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા જવાનું છે અને જવાબ આપતા જવાનું છે. સંસાધન એટલે શું? જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો કયા કયા છે? જળતંગી એટલે શું? જંગલનું આર્થિક મહત્વ શું છે? સહારાના રણમાં વનસ્પતિ અને પ્રાણી જગત વિશે નોંધ લખો. ભૂમિ સંસાધન ટૂંક નોંધ છે. જળ સંસાધનની જાળવણી ટૂંક નોંધ છે. એના પછી વન્યજીવ સંરક્ષણ, કચ્છનું રણ, એના પછી નકશો છે, નકશો, લદાખ, કચ્છનું રણ, સાબરમતી નદી છે, નર્મદા નદી છે, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ આવેલા છે. તો મિત્રો આ છે આપણો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.